એટલે કેશવ, મારી કોવાડી નીકળી જાવ, હું કરશું?
ભાવ તો બે જા, મેં કાપી નાખીશ.
એવું કરું? હા, લાકડું કાપવાનું છે, એક તો ઉતાવળ છે ને હવે કોવાડી નીકળી જાય, જોઈન્ટ કઈ રીતે કરું? ઓ કેશવ, જલ્દી આવી આય.
આવું ભાવ હોજે ભાવ.
આપણી કુવાડી નીકળી જાય.
એ તો બે દેશું ને આપણે.
હા, તો એના બે આડે ચાલ પેલા. ચાલ, તારની ખાઈ લો. મેં તારે ખાવી છે? ખાને યાર, ખા ખા લે, શાંતિથી કામ કરવાનું.
ખાઈ લે.
આપણે અમે બહુ ઉતાવળ નહીં, બરાબર?
એટલે ભાવ માલિક આવશે તો?
માલિક આવશે તો કોવાડી નહીં તો આપણે કાપશું કઈ રીતે? ગભરાઈશ ને, અમે બેઠો છે.
અરે કુંવારી છે એવું કહેશે તો?
હવે છે કુવાડી, આપણે કુવાડી તો નીકળી જાય. પુષ્પા બેઠો છે તો ગભરે શું કવા? ગભરાણ નહીં, બરાબર? પુષ્પા રાતમાં કુવાડી નીકળી જાય માલિક,
ભાઈ બેસી રહ્યા. કોમ કર ને પણ.
કુવાડી નીકળી જાય, કોમ કઈ રીતે કરું?
થાય ચારા ના કરતું તારા બધા.
ચાની વાત નહીં, કેશવને પૂછો. કેશવ બોલ ને ભાઈ,
ઓ ભાઈ, એ મારા માલિકને એવું બધું બોલવા નહીં તારે.
તું પગ પર પગ ચડાઈને કેમ બેઠો?
યા પુષ્પાનો સ્ટાઇલ છે, બરાબર?
એ બધા ચારા ના કરીશ ભાઈ.
એટલે તમે દાદાગીરી ના મારશો, બરાબર?
ના ફાવે તો ના નીકળી જાય. ચાલ ચાલ.
તું બહુને જો તેવો સમજે છે.
એ કેશવ, શાંતિ રાખ, મેં વાત કરું છું ને. રેડી ભાઈ, ચોખ્ખી વાત કર્યો, તમને કામ કરવું હોય તો પુષ્પાના ઈરાદેથી ચાલશે, બાકી કોઈના બાપનો નોકર નથી, બરાબર?
પુષ્પા તને પંખો ભાડે પડશે.
ભાડે પડશે એટલે આ લો તમારી કુવાડી. ચાલે ચાલ ભાઈ. રેડી ભાઈ, એક દિવસ હું તમને બતાવીશ કે તમે કોની જો પંગો લીધો, બરાબર? આ પુષ્પાને જેવો તેવો ના મતતા.
હાર ચાલ નીકળ.
ભાવ કદી ઝૂકેગા નહીં.
હાર. પુષ્પાએ મારી જોડે પંગો લીધો છે. ચાલ.
ભાવ આપણું ઘર કઈ રીતે ચલાવશો હવે?
એ કેશવ, પુષ્પા ના હતી, ટેન્શન લેવાનું નહીં. આપણે બે અલગ ધંધો કરશું. એ રેડ્ડીને બતાવી દેશું કે આપણે બી કોણ છે. ટેન્શન ના લઈશ. ચાલ મારી સાથે, આપણે બે અલગ ધંધો ચાલુ કરીએ.
આજે તો એને ખબર નથી પુષ્પાને, રંગે હાથે મેં પકડીશ.
કેશવ કેશવ, પોલીસ આવી ગઈ.
ભાઉને કે દે ચાલ. ભાઉ ભાઉ ભાઉ, પોલીસ પોલીસ આવી ગઈ.
શું થયું? લા કેશવ, હું વાત કર લા? સાચી વાત?
સાચી વાત.
ચાલ તા, ચાલ ફટાફટ જલ્દી, માલ સમેટ, બાકી હવે આપણી પથારી ફરી જશે. એ શીખાવા કેશવ, કેવું શાંતિ ને? હવે કઈ પોલીસ વાળા આપણું ઉખાડ લેશે.
લા ભાઉ, એક રાતો એવું નહીં આવે.
યાર, હવે પેલો શેખાવત આવશે, ઉપર એનું કઈ કેશવ, હવે શેખાવતને શું મળશે?
કશું નહીં.
બસ તો આવવા દે શેખાવતને, આ પુષ્પા પહોંચી વળશે, ટેન્શન ના લેતા.
ચાલો તો આપણે બેસી.
ચાલો બેહો તમે શાંતિથી.
લાલ, આ બધો માલ બાલ ખોલ નાખ, દેખાતો હોય તો.
સાહેબ, અહીં તો કઈ છે જ નહીં.
ખોરો ખોરો, એ હશે જ.
શેખાવત સાહેબ, કઈ મળી જ ના.
ચાલ પુષ્પા પાસે. પુષ્પા, માલ કઈ હંતાડ્યો છે?
હવે માલ સાહેબ, તમે શોધી લો, આપણે માલ જ નહીં કોઈ.
આ લોકોના આ બે જણને અહીં જ દેખાતા, ચંદનના લાકડા કાપતા.
પુષ્પા, મને ખબર છે કે માલ તું એ અહીંયા જ હંતાડ્યો છે.
શેખાવત સાહેબ, માલ મળશે તો પુષ્પા નહીં મળે, અને પુષ્પા મળશે ને તો માલ નહીં મળે. આ પુષ્પા કોણ છે તમને ખબર છે?
પુષ્પા, એક દિવસ મેં રંગે હાથે પકડીશ તને.
આ પુષ્પાને પકડવાનું સપનું તમારું કોઈ દિવસ પૂરું જ નહીં થાય શેખાવત સાહેબ.
તું આ શેખાવતને ઓળખતો નહીં પુષ્પા.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं, pushparaj. मैं झुकेगा नहीं साला।